સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલનાં તાજપુરા નારાયણ ધામ ખાતે ગુરુપૂર્ણિમાએ ભક્તો ઉમટ્યા. બ્રહ્મલીન પરમ પૂજ્ય નારાયણ બાપુની સમાધિ ખાતે ગુરુવંદના કરવા ભક્તો ઉમટ્યા. વહેલી સવારથી જ તાજપુરા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. તાજપુરા ખાતે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તો પોલીસ દ્વારા ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ગૌરી વ્રત નિમિત્તે આવનારી કુંવારિકાઓને ફરાર માટે ફરાળ પ્રસાદીનું પણ આયોજન કરાયું. ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈને વાસેતીથી તાજપુરા તરફનો માર્ગ વન વે કરવામાં આવ્યો. આજના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો નારાયણ બાપુના દર્શન કરી ધન્યતા અનુભવશે. સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલનાં તાજપુરા નારાયણ ધામ ખાતે ગુરુપૂર્ણિમાએ ભક્તો ઉમટ્યા. બ્રહ્મલીન પરમ પૂજ્ય નારાયણ બાપુની સમાધિ ખાતે ગુરુવંદના કરવા ભક્તો ઉમટ્યા. વહેલી સવારથી જ તાજપુરા ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. તાજપુરા ખાતે મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તો પોલીસ દ્વારા ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ગૌરી વ્રત નિમિત્તે આવનારી કુંવારિકાઓને ફરાર માટે ફરાળ પ્રસાદીનું પણ આયોજન કરાયું. ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં લઈને વાસેતીથી તાજપુરા તરફનો માર્ગ વન વે કરવામાં આવ્યો. આજના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો નારાયણ બાપુના દર્શન કરી ધન્યતા અનુભવશે.
અમે અહીંયા વીસ વર્ષથી, હું મેરેજ કર્યું ત્યારથી અહીંયા આવું છું તાજપુરા દર્શન કરવા બાપુના. અમે પહેલાં પાનેલાવ રહેતા હતા, ત્યાંથી ચાલતા આવતા હતા. હવે અમે હાલોલ રહીએ છીએ, ત્યાંથી આવીએ છીએ. દર વર્ષે આવીએ છીએ, પૂનમે આવીએ છીએ, દર ગુરુ પૂર્ણિમાએ આવીએ છીએ. અમે અહીંયા બાપુના દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
સુપ્રસિદ્ધ નારાયણધામ તાજપુરા ખાતે આજે ગુરુ પૂર્ણિમાને લઈને મોટી સંખ્યામાં નારાયણ બાપુના ભક્તો ઉમટ્યા છે. દ્રશ્યોમાં આપ સીધા જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે નારાયણ બાપુના ભક્તો છે તે ઉમટ્યા છે. બહોળી સંખ્યામાં જે વાત કરીએ તો નારાયણ બાપુના ભક્તો છે અને પૂનમ યા ગુરુ પૂર્ણિમા હોય તેનું વિશેષ મહિમા હોય છે. આજે વહેલી સવારથી જ હાલોલ તાલુકાના તાજપુરા ખાતે મોટી સંખ્યામાં નારાયણ બાપુના ભક્તો ઉમટ્યા છે, મોટી સંખ્યામાં દર્શનના લાભો લઈ રહ્યા છે. ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા પણ એક અનેરું સુચારું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે ગૌરી વ્રત ચાલી રહ્યો છે, જેમાં કુંવારિકાઓ આવતા હોય તેઓના ફરાળીનું પણ આયોજન કરવામાં, જ્યારે પ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મંદિર પરિસર ખાતે કોઈ બનાવ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.